સંસારના દુઃખ એને દુઃખી કરી શકતા નથી. દુઃખ તો આવે, પણ એનાથી દુઃખી થવું કે ન થવું એ તો આપણા ઉપર છે. કોઈ અપમાન કરે તો કરે, પણ અપમાનિત થવું કે ન થવું એ તો આપણા ઉપર છે. હા, કોઈ અપમાન કરી શકે, કોઈ તમને અપમાનિત ન કરી શકે. અપમાનિત આપણે થઈએ છીએ. દુઃખ આવે આવે, પણ દુઃખી આપણે થઈએ છીએ. એટલા માટે આપણા ભક્ત કવિઓએ ગાયું, સુખ દુઃખ મનમાં ન આણીએ, ઘટ સાથે રે ઘડિયા, ટાળ્યા તે કોઈના નવ ટળે અને રઘુનાથના જડિયા. સુખ દુઃખ મનમાં ન આણીએ, ઘટ સાથે રે ઘડિયા. હરિશ્ચંદ્રને કેટલું વેઠવું પડ્યું. આ બધી કથાઓ શું કામ આવે છે? કુંતા કૃષ્ણના સગા ભઈ, પણ એની માથે કેટલી થઈ, કેવી થઈ, જુઓ તો ખરા. પણ સહન કર્યું અને દ્વારકાધીશમાં ભરોસો ટકાવી રાખ્યો. પાછું ઉલટાનું માગ્યું, વિપદ સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગદગુરો ભવતો દર્શનમ યસ્યાદ અપુનર્ભવ દર્શનમ.